જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સ એકાઉન્ટ વિષયમાં બાળકો આજે આપણે પ્રકરણ નંબર પાંચ શરૂ કરવા જઈ રહ્યા છે, ભાગીદારનો પ્રવેશ. તો ભાગીદારનો વિષય પ્રવેશ પ્રકરણ બાળકો પૂરું કર્યા પછી ભાગીદારનો પ્રવેશ, આને ઇંગ્લિશમાં કહેવાય એડમિશન ઓફ અ પાર્ટનર. તો બાળકો આખું પ્રકરણ તમારા માટે ટોટલ સોળ અને બે અઢાર માર્ક લઈને આવે છે. બે હજાર ચોવીસમાં બાળકો જે પેપર સ્ટાઇલ બદલાઈ એનાથી તમને ફાયદો થયો છે. અત્યાર સુધી આ પ્રકરણમાંથી આઠ માર્કનો એક દાખલો બાળકો અને બે માર્કના એમસીક્યુ એવું પૂછાતું હતું, એની જગ્યાએ હવે બાળકો આઠ માર્કના બે મોટા દાખલા અને બે માર્કના એમસીક્યુ, એટલે ટોટલ વેટેજ આનું અઢાર માર્ક છે એવું કહી શકાય. હવે બાળકો ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારના પ્રવેશની જરૂરત કેમ ઊભી થાય અને એના પ્રવેશ કરવાથી, એડમિશન આપવાથી હિસાબોમાં શું અસર થાય આપણે આ પ્રકરણમાં ભણવાની છે. તો પ્રસ્તાવનાની અંદર બાળકો આપણે જસ્ટ એક ઉદાહરણ દ્વારા સમજાવું છું. ધારો કે એક પેઢી છે જેમાં બે ભાગીદારો છે, એ અને બી. એ એને મળે છે દસ હજાર નફો, બી એને મળે છે દસ હજાર નફો. બંને નફો સરખા ભાગે વહેંચે છે. હવે એ લોકો નવો ભાગીદાર સી દાખલ કરવા માંગે છે. તો આ નવો ભાગીદાર સી ધંધામાં એન્ટર થવા પાછળ કયા કયા કારણ હોય બાળકો, એની હિસાબી અસર શું આવે આ પ્રકરણમાં ભણવાની છે. તો શા માટે સી આવે બાળકો, તો થિયરી સમજતા સમજતા સીનો ભાગો આપને સમજાવીશ તો વધુ સારું ક્લિયર થશે. હવે બાળકો ભાગીદારના પ્રવેશનો અર્થ બોલવા તો શું કહી શકીએ? તો એનો અર્થ સિમ્પલ છે બાળકો, જ્યારે કોઈ ભાગીદારી પેઢીમાં કોઈ પણ કારણસર નવા ભાગીદારને દાખલ કરવામાં આવે તો એને ભાગીદારનો પ્રવેશ કહી શકાય. કોઈ પણ ભાગીદારી પેઢીમાં ઓગણીસો બત્રીસના કાયદા મુજબ કોઈ ભાગીદારને દાખલ કરવામાં આવે, જ્યારે બાળકો તમે નવા ભાગીદારને દાખલ કરો છો ત્યારે યાદ રાખજો જૂના ભાગીદારી કરારનો ઓટોમેટિક અંત આવે છે. આ ભાઈ જોઈ શકો છો, નવો ભાગીદાર સી દાખલ કરો એટલે આ બંનેને જે દસ દસ હજાર નફો મળે છે એમાંથી થોડો ભાગ સી પણ લઈ જશે, એટલે સ્વાભાવિક છે બંનેનું જે જૂનું પ્રમાણ હતું રદ થઈ જશે, ભાગીદારી કરાર રદ થઈ જશે અને બધા ભાગીદારની સર્વસંમતિથી સી એન્ટર થશે. તો બાળકો એવું કહી શકાય કે ભાગીદારી પેઢીમાં નવા ભાગીદાર પ્રવેશ વખતે જૂનો કરાર રદ થાય છે અને આ બધા જ ભાગીદારોની સર્વસંમતિથી નવો ભાગીદાર દાખલ થવો જોઈએ. તો ભાગીદારના પ્રવેશનો અર્થ કહેવાય તો સિમ્પલ ભાષામાં ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારને દાખલ કરવામાં આવે તો તેને ભાગીદારનો પ્રવેશ કહે છે. પણ બાળકો, જો આગળનું પુનર્ગઠન પ્રકરણ આપણને યાદ હોય તો બાળકો, ભાગીદારી પેઢીમાં ભાગીદારનો પ્રવેશ એ પુનર્ગઠનનો જ એક પ્રકાર છે. તો ભાગીદારીનો પ્રવેશનો બીજો અર્થ કહી શકાય ભાગીદારીનું પુનર્ગઠન એટલે ભાગીદારનો પ્રવેશ. કેમ કે જ્યારે નવો ભાગીદાર દાખલ થાય છે બાળકો, ત્યારે ઓટોમેટિક જૂની ભાગીદારીનો અંત આવે છે. ત્રણ ભાગીદારો, ચાર ભાગીદારો વચ્ચે બધી જ વસ્તુનો ચેન્જ આવે છે. હવે પ્રશ્ન એ થાય બાળકો, ધારો કે બે ભાગીદાર છે એ અને બી, સમજો પાંચ વર્ષથી એ લોકો ધંધો કરે છે બાળકો. હવે અચાનક એ લોકો સી નામના નવા ભાગીદારને શા માટે દાખલ કરશે? શા માટે પોતે દસ દસ હજાર નફો કમાય છે એ ખોવાની પ્રયત્ન કરશે, કાં તો સીને આપવાનો પ્રયત્ન કરશે? તો એની પાછળ જુદા જુદા કારણો છે બાળકો. ભાગીદારમાં ભાગીદારીમાં નવા ભાગીદારના પ્રવેશના કારણો. સૌથી પહેલું કારણ બાળકો, ચાલુ ભાગીદારી પેઢીમાં વધુ મૂડીની જરૂર હોય. હવે એ અને બી પોતાના ધંધાનો વિકાસ કરવા માંગે છે, ધંધાની અંદર પચાસ લાખ રૂપિયાની જરૂર છે. તો પચાસ લાખ રૂપિયા એમની પાસે નથી, તો એમની પાસે ત્રીજો વિકલ્પ છે. સી નામનો એક વ્યક્તિ કરોડપતિ છે, એને ઓફર કરી કે જો તમે મને ભાગીદારી પેઢીમાં દાખલ કરશો તો હું પચાસ લાખ રૂપિયા મૂડી તરીકે લાવીશ. તો સૌથી પહેલાં ચાલુ ભાગીદારી પેઢીમાં વધુ મૂડીની જરૂર હોય ત્યારે નવા ભાગીદારને પ્રવેશ અપાય છે. બીજો અગત્યનો મુદ્દો બાળકો, સંચાલકીય શક્તિની જરૂર હોય. ઘણીવાર બાળકો એવું હોય કે જે ભાગીદારો કામ કરતા એમની પાસે મેનેજમેન્ટની કોઈ તાકાત ન હોય અથવા કૌશલ્ય ન હોય, અને તમને બહારથી જાણવા મળ્યું હોય કે સી નામનો વ્યક્તિ આપણે જેવો ધંધો કરી છે, ધંધાનું એની પાસે ગજબનું નોલેજ છે. તો ઘણીવાર કોઈ વ્યક્તિના વ્યક્તિગત કૌશલ્ય, મેનેજમેન્ટ સ્કિલ કે નોલેજનો ઉપયોગ કરવા માટે એને ધંધામાં દાખલ કરવામાં આવે છે. સીના એન્ટર થવાથી તમારી ધંધાની આર્થિક સ્થિતિ ઓર મજબૂત થઈ જાય એવું બની શકે છે. એના પછી ત્રીજું અગત્યનું કારણ છે, કોઈ ભાગીદાર નિવૃત્ત થાય કે મૃત્યુ પામે. ધારો કે અહીં બાળકો મેં આપને ઉદાહરણ આપ્યું છે, એ અને બી બે ભાગીદાર છે, સપોઝ બીનું મૃત્યુ થઈ જાય, હવે એ સંજોગોમાં તમે ભાગીદારી પેઢી ચલાવી જ ના શકો, તો કમ્પલસરી સીને દાખલ કરવો પડે. તો કોઈ ભાગીદાર મૃત્યુ પામે અથવા એની સાઠ વર્ષની એ થાય નિવૃત્ત થઈ જાય અને શારીરિક અશક્તિ લાગતી હોય કે મારે કામ નથી કરવું, તે સંજોગોની અંદર બાળકો નવા ભાગીદારને પેઢીમાં દાખલ કરી શકાય છે. એના પછી ભાગીદારી પેઢીનો કુશળ અને કાર્યક્ષમ કર્મચારી પેઢીમાંથી ચાલ્યો ન જાય, ચાલુ રહે એ માટે. ઘણીવાર બાળકો એક બે કર્મચારી હોય જે ખૂબ જ હોશિયાર હોય, કાર્યક્ષમ હોય, હવે એને કોઈ બીજો ધંધાકીય કામમાં ઓફર આપે, વધારે પગારની ઓફર કરે, તે કર્મચારી જતો રહે. જ્યારે એ કર્મચારી જાય ત્યારે ધંધાને ઘણું બધું નુકસાન થતું હોય છે, સહન કરવું પડતું હોય છે. આવું ન થાય માટે કંપની શું કરશે? કોઈ કુશળ કર્મચારીને ઓફર કરે કે ભાઈ તમારે પેઢીમાં ભાગીદાર થવું છે, તો એ કર્મચારીને હવે કર્મચારીની જગ્યાએ સીધો માલિક તરીકે ભાગીદારી પેઢીમાં દાખલ થવા માટેની ઓફર આપવામાં આવે. તો એવું કહી શકાય બાળકો, કુશળ કે કાર્યક્ષમ કર્મચારી પેઢીમાં ટકી રહે એ માટે ભાગીદારી પેઢીમાં એને દાખલ કરવામાં આવે. અને એના પછી જે બાળકો પેઢીના જોખમની વહેંચણી કરવા માટે, ધંધામાં બાળકો અનિશ્ચિતતા હોય છે, ઘણીવાર ખૂબ જ ખોટનું જોખમ હોય છે, તો નુકસાન અથવા જોખમ વહેંચવા માટે પણ ઘણીવાર ભાગીદારને દાખલ કરવામાં આવતો હોય છે. તો અલગ અલગ રીઝન છે બાળકો, કારણ છે. જ્યારે પૈસાની વધુ જરૂર હોય, કોઈ મેનેજમેન્ટ અથવા સંચાલકે તાકાતની જરૂર હોય, કોઈ ભાગીદાર નિવૃત્ત થાય કે મૃત્યુ પામે ત્યારે, કોઈ કર્મચારીની પેઢીમાં ટકી રહે એ માટે લાભ આપવા માટે અથવા જોખમ વહેંચવા માટે, આવા અલગ અલગ કારણસર નવી નવા ભાગીદારની ભાગીદારી પેઢીમાં એન્ટ્રી અથવા નોંધણી કરવામાં આવે છે. હવે બાળકો, આ ભાગીદાર સીને તમે દાખલ કરો તો તમારું ટોટલ જ ધ્યાન જતું હોય. જુઓ, આ તો મેં બેના દસ દસ હજાર આપ્યા છે. હવે ધારો કે સી નામનો ભાગીદાર એન્ટર થશે તો આપ જોઈ શકો છો આ દસ દુ વીસ હજાર જે નફો છે એ વીસ હજારના સીધા ત્રણ ભાગ થશે. તો આ સંજોગોમાં એ અને બી પોતાના નફાનો ભાગ ગુમાવશે. હવે ધારો કે બાળકો, હું કેલ્ક્યુલેટરથી વીસ હજાર છે, જસ્ટ તમારી સામે કરું છું, વીસ હજાર ભાગ્યા ત્રણ. તો હવે બાળકો અહીંયા આને આ નવો પ્રોફિટ મળશે છ હજાર છસો સડસઠ, આને બી છ હજાર છસો સડસઠ અને આને છ હજાર છસો છાસઠ. તો જો શું થયું બાળકો, તો આપ જોઈ શકો છો નવા ભાગીદારના દાખલ થવાથી જે જૂના ભાગીદારો છે પોતાનો નફો ગુમાવી રહ્યા છે બાળકો. તો ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારના પ્રવેશની હિસાબી અસર તમારે મેઇન જોવાની છે બાળકો. આઠ માર્કના બે દાખલા. એમાં પહેલો મુદ્દો નફા નુકસાનનું નવું પ્રમાણ શોધવું અને જૂના ભાગીદારોનું ત્યાગનું પ્રમાણ શોધવું. તો બાળકો પુનર્ગઠનવાળા પ્રકરણમાં આપણે પ્રકરણ નંબર ચારમાં જોઈ ગયા છે નવ નફા નુકસાનનું નવું પ્રમાણ શોધવાનું, ત્યાગનું પ્રમાણ શોધવાનું. તો એ બાળકો જૂના ભાગીદારને ભોગ આપવામાં આવશે, ભોગ આપશે અને ત્રણ ભાગીદારો જ્યારે જોડાય ત્યારે ઘણીવાર નવું નફા નુકસાનનું પ્રમાણ શોધવાનું થાય. તો સૌ પ્રથમ બાળકો નફા નુકસાનનું નવું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણની હિસાબી અસર આપવાની થશે. કઈ રીતે બાળકો, થિયરી સમજ્યા પછી આપણે જોઈએ છીએ. બીજો અગત્યનો મુદ્દો છે નવા ભાગીદાર લાવવાની પાઘડી અને રોકડ. તો બાળકો જ્યારે ભાગીદારી પેઢીમાં કોઈ નવો ભાગીદાર આવશે, વિચારો પાંચ વર્ષથી એ અને બી કામ કરે છે, તો એ ભાગીદારને મૂડી પેટે રોકડ પણ લાવવાની થશે, જેમ કે પચાસ લાખ રૂપિયા. અને ધંધો પાંચ વર્ષથી જામેલો છે, જામેલા ધંધાના ફળ સ્વરૂપે એ લોકોને પાઘડી પ્રતિષ્ઠાના લીધે કંઈક વધારાની રકમ લાવવાની થશે. તો નવો ભાગીદાર સી કેટલી પાઘડી લાવશે બાળકો, એ પાઘડી જોડે મૂડી રોકડમાં કેટલી લાવશે, એની હિસાબી અસર તમારે આપવાની રહેશે. એના પછી છે બાળકો મિલકતોને દેવાનું પુનઃ મૂલ્યાંકન. એ અને બી ભાગીદારો વિચારો પાંચ વર્ષથી બાળકો ધંધો કરે છે, એમને જમીન, મકાન, બિલ્ડિંગ, યંત્રો બધું જ ધંધામાં વસાયેલું છે. તો એ મિલકતો અને દેવાનું પુનઃમૂલ્યાંકન થશે બાળકો. જે તારીખે ભાગીદારી પેઢીમાં નવો ભાગીદાર દાખલ થાય એ તારીખે મિલકતો અને દેવાની નવી મિલક નવી કિંમત નક્કી કરી પાકા શ્રમ બતાવશે, જેથી બાળકો જૂના ભાગીદારોએ જે ભોગ આપ્યો છે એનો એ લોકોનો પૂરો ફાયદો મળી શકે. જેના માટે બાળકો આપને યાદ હોય તો પુનર્ગઠનમાં આપણે બનાવ્યું હતું પુનઃમૂલ્યાંકન ખાતું. એ પુનઃમૂલ્યાંકન ખાતાની હિસાબી અસર આપી મિલકત અને દેવાની નવી કિંમત શોધીશું. આગળ વધીએ, અનામતો અને એકત્રિત નફા નુકસાનની હિસાબી અસર. તો બાળકો જેવો નવો ભાગીદાર દાખલ થશે, જૂના ભાગીદારોએ જે ચાર કે પાંચ વર્ષથી નફો અનામતો ભેગી કરી છે એ અનામતો જૂના ભાગીદારો પોતાના નફા નુકસાનના પ્રમાણમાં પોતાના મૂડી ખાતે વહેંચી દેશે. કારણ નવો ભાગીદાર જેવો એન્ટર થશે બાળકો એ જીરોથી શરૂ કરશે, આગળનો કોઈ નફો, એકત્રિત નફો કે નુકસાન અનામત નવા ભાગીદારને આપવામાં નહીં આવે.
એના પછી છે બાળકો ભાગીદારોની મૂડીમાં ફેરફાર. જેવો નવો ભાગીદાર અંદર થશે બાળકો, ત્રણેય ભાગીદારની મૂડીની રકમ, નફાની રકમ બધું જ ફેરફાર થશે. તો બાળકો ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારના પ્રવેશ વખતે આ અલગ અલગ મુદ્દાની હિસાબી અસર આપને શીખવાની છે. ટોટલ આઠ માર્કનો ફૂલ દાખલો શરૂ કરતા પહેલાં આજે બાળકો હું આપને નફા નુકસાનનું નવું પ્રમાણ અને ત્યાગના પ્રમાણની ગણતરી જે આપ પુનર્ગઠનમાં જોઈ ગયા છો પ્રકરણ નંબર ચારમાં એ ફરી શીખવાડવા જઈ રહ્યો છું. તો વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો. પ્રસ્તાવના, ભાગીદારી પ્રવેશનો અર્થ, પ્રવેશના કારણો અને પ્રવેશની હિસાબી અસર આપ લોગ નોંધ કરી લો. એના પછી હું આ વિડીયો રબ પોઝ કરી રબ કરી બાળકો આપની સામે પહેલી રીત નફા નુકસાનનું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણ અથવા ભોગનું પ્રમાણ સમજાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ ટેક્સ્ટબુકનો પ્રશ્ન નંબર ત્રણ, નવા નફા નુકસાન અને ત્યાગના પ્રમાણની ગણતરી. બાળકો આઠ માર્કનો ફૂલ દાખલો પ્રવેશનો શરૂ કરતા પહેલાં આપણે નફા નુકસાનનું પ્રમાણ નવું અને ત્યાગનું પ્રમાણ શોધવાના થોડાક દાખલા જોઈશું બાળકો, જેથી આપને પ્રેક્ટિસ થઈ જાય. રીત નંબર એક, આમાં બાળકો અલગ અલગ રીત દ્વારા હું આપને નફા નુકસાનની ગણતરી શીખવાડીશ. જ્યારે જૂના ભાગીદારોનું નફા નુકસાનનું પ્રમાણ અને નવા ભાગીદારનો ભાગ આપેલ હોય, ત્યાગનું પ્રમાણ આપેલ ન હોય. પહેલો દાખલો બાળકો પ્રશ્ન ત્રણમાંથી ગણાવવા જઈ રહ્યો છું, જેની બાજુ ભાગ ઉદાહરણ એક કરશો, જુલાઈ બાવીસમાં આવી ગયો છે, પેજ નંબર બસો ચાર. રકમ બાળકો અહીંયા હું લખું જ છું, ટેક્સ્ટબુક હોય તો આપ ખુલ્લી રાખો, નહીં અહીંથી રકમ જોઈ શકો છો. એ અને બી ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેઓએ સીને નફામાં એક ચતુર્થાંશ ભાગ આપવાની શરતે દાખલ કર્યો. તો હવે બાળકોએ શું શોધવાનું છે તમારે? નવા નફા નુકસાનનું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણ. હવે બાળકો જવાબદારો હું સમજાવીશ કઈ રીતે નવાનું નફા નુકસાનનું પ્રમાણ શોધીશું બાળકો. તો રકમ અહીં લખેલી છે, ચશ્મા બાળકો આવી ગયા છે એટલે હું ક્યાંક લખશે જરૂર નજીકનું ત્યાં આગળ ચશ્મા પહેરીશ, આપ ખાસ જોજો. ચાલો, સૌથી પહેલાં જૂના ભાગીદારોનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ એ અને બી, અને એ પ્રમાણ મને દેખાય છે બાળકો ત્રણ જેમ બે. બે નંબરની અંદર બાળકો સીનો ભાગ, નવા ભાગીદારને ભાગ મળે છે એક ચતુર્થાંશ. આ સિવાય કોઈ માહિતી આપેલ નથી. હવે મારે નવું નફા નુકસાનનું પ્રમાણ શોધવું બાળકો, તો સૌથી પહેલાં મારે જૂના ભાગીદારનો ભાગ શોધવો પડશે, બરાબર? હવે જૂના ભાગીદારના ભાગ માટે હું જોઈ લઉં છું બાળકો, રકમમાં બીજું કોઈ આપેલું છે? યસ બાળકો, હવે સીને ભાગ આપ્યા બાદ કેટલી રકમ વધે છે? હવે આ બંને ભાગીદારો ત્રણ જેમ બેમાં કમાય છે અને સીને ચતુર્થાંશ આપશે, તો જૂના જૂના ભાગીદારનો જૂના ભાગીદારોનો વધેલ ભાગ બરાબર કુલ ભાગ એક માઇનસ એક ચતુર્થાંશ સીનો ભાગ. તો અહીં બાળકો ત્રણેય ભાગીદારનો કુલ ભાગ આપણે એક ધારીશું. એકમાંથી હું આ લોકોને એક ચતુર્થાંશ માઇનસ કરી, માઇનસ કરતા આવડે જ બધાને, ચાર એકા ચાર, ચારમાંથી એક જાય ત્રણ ચતુર્થાંશ. તો અહીં કહું કેવું કહી શકાય બાળકો, જૂના ભાગીદારનો વધેલ ભાગ ત્રણ ચતુર્થાંશ છે બાળકો. I think બાળકો વિડીયો હું ચેક કરી લઉં છું કટ ઓફ થાય છે કે નહીં. યસ, પરફેક્ટ વે ઉપર દેખાય છે બાળકો. હવે મારે નવું નફા નુકસાનનું નવું નફા નુકસાનનું પ્રમાણ શોધવું હોય બાળકો, તો જૂના ભાગીદારોનો વધેલ ભાગ ગુણ્યા જૂનું પ્રમાણ. યસ બાળકો, જૂનું પ્રમાણ અથવા જૂના પ્રમાણનો ભાગ એવું કહી શકીએ, બરાબર? તો નવું નફા નુકસાનનું પ્રમાણ શોધવું હોય બાળકો, તો સૌથી પહેલો ભાગીદાર એ છે. એ બરાબર જૂના ભાગીદારનો વધેલ ભાગ અહીં જોઈ શકો છો ત્રણ ચતુર્થાંશ, સેમ બી માટે પણ વધેલ ભાગ ત્રણ ચતુર્થાંશ ગુણ્યા જૂના નફા નુકસાનનો ભાગ આ રહ્યો. જૂનું નફા નુકસાન ત્રણ જેમ બે છે એટલે ત્રણ ભાગ્યા પાંચ આવશે, આનો ભાગ બે છે, બે ભાગ્યા પાંચ આવશે. જેવો ગુણાકાર કરશો બાળકો, ત્રણ તરી નવ, નીચે પાંચ ચોક વીસ, ત્રણ દુ છ અને નીચે પાંચ ચોક વીસ. This is very very important. તો જોઈ શકો છો બાળકો, પહેલા જ દાખલામાં મેં કઈ રીતે આપને જૂનું નફા નુકસાનનું પ્રમાણ, એના ઉપરથી બાળકો નવું નફા નુકસાનનું પ્રમાણ શોધતા શીખવાડ્યું છે બાળકો. હવે બાળકો એ અને બીની જોડે સીનો ભાગ ગણવો હોય તો અહીં ધ્યાનથી જોજો, સીનું પ્રમાણ મારી જોડે એક ચતુર્થાંશ છે બાળકો, પણ અહીં મારે ત્રણેયના છેદ સરખા કરવા હોય, અહીંયા વીસ છે, અહીંયા વીસ છે, તો આને કેટલા જોડે ગુણીશું? પાંચ જોડે ગુણીશું બાળકો. યસ, તો અહીંયા આવશે પાંચ એકા પાંચ, પાંચ ચોક વીસ. તો હવે બાળકો મારે ત્રણેયનું નવું પ્રમાણ લખવું હોય, ત્રણેય ભાગીદારોનું નવું પ્રમાણ બરાબર એ, બી અને સી. તો પહેલાનો ભાગ નવ છેદમાં વીસ, બીજાનો ભાગ છ છેદમાં વીસ અને ત્રીજાનો ભાગ પાંચ છેદમાં વીસ આવે એવું કહી શકાય. એટલે નવ જેમ છ જેમ પાંચ એ બાળકો નફા નુકસાનનું ત્રણેય ભાગીદારો વચ્ચેનું નવું પ્રમાણ છે. વિડીયો પોઝ કરી બાળકો આટલું નોંધ કરી લો. હવે હું ડાબુ બાજુ ડાબી બાજુની રકમ નીકાળી બાળકો રફ કરી ત્યાં આગળ હું આપની સામે ત્યાગનું પ્રમાણ ગણવા જઈ રહ્યો છું.
વિદ્યાર્થી મિત્રો, આ બોર્ડ ઉપર જોઈ શકો છો, મેં ડાબી બાજુનો ભાગ કાઢી નાખ્યો છે બાળકો. હવે મારે અહીંયા ત્યાગનું પ્રમાણ ગણવું હોય તો ત્યાગનું પ્રમાણ છે બાળકો, એના માટે આપણને એનું સૂત્ર યાદ હોવું જોઈએ. ત્યાગનું પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. જૂના ભાગમાંથી બાળકો નવો ભાગ બાદ કરશો એટલે ત્યાગનું પ્રમાણ મળી જશે. ત્યાગ હંમેશા જૂના ભાગીદાર આપે. તો એ એનો જૂનો ભાગ છે બાળકો ત્રણ જેમ બે, એટલે ત્રણ ભાગ્યા પાંચ. બીનો જૂનો ભાગ છે બાળકો બે ભાગ્યા પાંચ માઇનસ નવો ભાગ આ રહ્યો. આપ નવો ભાગ જોઈ શકો છો નવ ભાગ્યા વીસ. અહીંયા બીનો નવો ભાગ છે છ ભાગ્યા વીસ. હવે બાળકો નીચેના છેદ સરખા નથી, પહેલાં લસા કરો અથવા બીજી રીત ક્રોસ ગુણાકાર કરો, ઇઝી છે. વીસ ગુણ્યા ત્રણ સાહીઠ, નવ પંચા પિસ્તાલીસ અને નીચે વીસ પંચા સો. સાહીઠમાંથી પિસ્તાલીસ જાય એટલે પંદર અને નીચે આવશે સો. અહીં બાળકો વીસ દુ ચાલીસ માઇનસ છ પંચા ત્રીસ, એક મિનિટ બાળકો, વીસ તરી સાહીઠ, નવ પંચા પિસ્તાલીસ. યસ બાળકો, પંદર અપોન સો. અહીંયા આપ જોઈ શકો છો વીસ દુ ચાલીસ અને છ પંચા ત્રીસ, નીચે વીસ પંચા સો. હવે અહીં રહેશે બાળકો I think દસ અપોન સો. તો આપ જોઈ શકો છો અહીં એ અને બીનું ત્યાગનું પ્રમાણ આવ્યું બાળકો પંદર છેદમાં સો અને દસ છેદમાં સો. હવે બાળકો હજી આને નાનું કરવું હોય તો પંદર જેમ દસ, પાંચથી ભાગ ચાલશે, પાંચ તરી પંદર અને પાંચ દુ દસ. તો બાળકો અહીંયા હું આપને હિન્ટ આપવા માંગુ છું, જ્યારે દાખલામાં ત્યાગનું પ્રમાણ ન આપ્યું હોય તો જે જૂનું નફા નુકસાનનું પ્રમાણ છે એ જ ત્યાગનું પ્રમાણ બનશે. આપ જોઈ શકો છો બાળકો બંને ભાગીદારોએ કેટલો ત્યાગ આપ્યો મેં શોધી આપ્યો છે. વિડીયો પોઝ કરી બાળકો આખો દાખલો નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપ જોઈ શકો છો પ્રશ્ન ત્રણમાં દાખલા નંબર બેની રકમ લખી લીધી છે બાળકો. હવે સફરને આગળ વધારીએ છીએ. દાખલા તરીકે દાખલા નંબર બે, એ અને બી એક પેઢીમાં ચાર ભાગ્યા પાંચ અને બે ભાગ્યા દસ ભાગે નફા નુકસાન વહેંચતા ભાગીદારો છે. બંને ભાગીદારનું જૂનું પ્રમાણ આપ્યું, તેમને સીને નફામાં વીસ ટકા ભાગ આપવાનો જ બાળકો, અહીં ટકાવારી આપી છે. અને આ સંજોગોમાં બાળકો નવું નફા નુકસાનનું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણ શોધો. તો સૌ પ્રથમ બાળકો નફા નુકસાનનું નવું પ્રમાણ શોધવા માટે એક એક નંબરમાં જૂનું પ્રમાણ છે એનું ચાર પંચમાંશ અને બીનું બે દશાંશ. હવે બાળકો છેદ સરખા કરવા પડે, આ બાજુ છેદમાં પાંચ છે દસ છે, તો આપણે ભાગ ચાલે તો બે પંચા દસ, એક પંચમાંશ. એટલે મારે અહીંયા એનું પ્રમાણ લખવું હોય તો ચાર પંચમાંશ જોડે બીનું લખવું હોય તો હવે સાચું પ્રમાણ એક પંચમાંશ થયું એવું કહી શકાય, ચાર જેમ એક. ઓકે, બે નંબરમાં બાળકો સીને ભાગ, સીને ભાગ કેટલો આપવાનો છે? વીસ ટકા. વીસ ટકાનો અર્થ શું થાય બાળકો? ટકા હોય ત્યારે ભાગ્યા સો કરવા પડે, વીસ ભાગ્યા સો. એટલે બાળકો આપ જો આને ટકાવારીમાં ભાગાકાર કરશો વીસ પંચા સો, તો અહીં ભાગ આવશે એક પંચમાંશ. ક્લિયર બાળકો? તો સૌપ્રથમ જૂના પ્રમાણના છેદ સરખા કર્યા મેં, સીનો નવો ભાગ શોધ્યો. હવે બાળકો પહેલા સ્ટેપમાં ધારો કે પેઢીનો કુલ નફા ભાગ એક છે. ધારો કે પેઢીનો કુલ નફા ભાગ એક હોય બાળકો, તો જૂના ભાગીદારોનો બાકી વધેલ ભાગ બરાબર એક માઇનસ સીનો ભાગ એક પંચમાંશ. હવે બાળકો એકમાંથી એક પંચમાંશ માઇનસ કરશો, પાંચ એકા પાંચ, પાંચમાંથી એક જાય તો વધશે ચાર પંચમાંશ. હવે બાળકો પહેલો જવાબ ગણવા જઈએ છીએ, ધ્યાન રાખજો. જૂના ભાગીદારનો નવો ભાગ બરાબર બાકી વધેલ ભાગ ગુણ્યા જૂનું નફાનો ભાગ, જૂના નફાનો ભાગ. ઓકે, તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા એ ભાગીદાર, એનો બાકી વધેલો ભાગ કેટલો છે? તો આ રહ્યો ચાર પંચમાંશ. બી ભાગીદાર, એનો બી બાકી વધેલો કેટલો? સેમ રહેશે ચાર પંચમાંશ ગુણ્યા જૂનો નફાનો ભાગ. આનો એનો ચાર પંચમાંશ છે બાળકો, બીનો છે એક પંચમાંશ. જેવો ગુણાકાર કરશો બાળકો, ચોકું ચોકું સોળ, પાયો પાયો પચીસ, અને બીમાં ચાર એકા ચાર અને પાયો પાયો પચીસ. તો આ રીતે આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, નવું નફા નુકસાનનું પ્રમાણ એ અને બીનું આપની સામે છે બાળકો. હવે સી ભાગીદાર છે, સીનો ભાગ કેટલો છે? તો સીનો ભાગ છે એક પંચમાંશ. પણ અહીં બાળકો ત્રણેય ભાગીદારનો નફા નુકસાનનું નવું પ્રમાણ શોધો, છેદ સરખા કરવા પડે. તો છેદ સરખા કરવા તો અને પાંચ વડે ગુણીશું, પાંચ એકા પાંચ, પાયો પાયો પચીસ. તો આપ જોઈ શકો છો આના ઉપરથી બાળકો, અહીં સાઈડમાં લખું છું, યસ, નવું નફા નુકસાનનું પ્રમાણ ત્રણેય ભાગીદારનું લખવું હોય બાળકો તો એ, બી અને સી. પહેલાંનું સોળ ભાગ્યા પચીસ આવ્યા, બીજામાં ચાર ભાગ્યા પચીસ અને ત્રીજામાં પાંચ ભાગ્યા પચીસ. એટલે સોળ જેમ ચાર જેમ પાંચ કહી શકીએ વિદ્યાર્થી મિત્રો. This is very very important. હવે વિદ્યાર્થી મિત્રો હું વિડીયો પોસ્ટ કરી અને ડાબી બાજુ જગ્યા કરું છું બાળકો, પ્લીઝ આ વિડીયો પોસ્ટ કરીને નોટ ડાઉન કરી લેજો બાળકો. હું ડાબી બાજુનો ભાગ કાઢું છું. હવે બાળકો જો મારે અહીંયા ત્યાગનું પ્રમાણ શોધવું હોય તો અહીંયા જગ્યા કરું છું બાળકો, આપ જોઈ શકો છો ત્યાગનું પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. હવે બાળકો ત્યાગ હંમેશા જૂના ભાગીદાર કરશે. એ એનો જૂનો ભાગ મને ઉપર દેખાય છે ચાર ભાગ્યા પાંચ, બી એનો જૂનો ભાગ દેખાય છે એક ભાગ્યા પાંચ, માઇનસ નવું નફા નુકસાન પ્રમાણ. વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો છો એનું સોળ ભાગ્યા પચીસ અને બીનું ચાર ભાગ્યા પચીસ. હવે બાળકો ક્રોસ ગુણાકાર કરીશું, એકદમ ઇઝી પડશે. પચીસ ચોક સો, સોળ પંચા એંશી, નીચે પચીસ પંચા એકસો પચીસ. ઓકે, તો બાળકો ક્રોસ ગુણાકાર મારા ખ્યાલથી એકદમ ઇઝી પડશે. અથવા બાળકો ચાર પંચમાંશ છે એને બી આપ ફેરવી શકો છો. પહેલી રીત આ છે બાળકો, બીજી રીતે એ છે કે છેદ સરખા કરવા હોય તો આને પાંચ જોડે ગુણી નાખો. તો હવે જેવી બાદબાકી કરશો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વીસ આવશે અને નીચે આવશે પચીસ પંચા એકસો પચીસ. હવે આપ આને બાળકો પાંચ વડે ભાગશો તો વીસને પાંચ વડે ભાગશો તમે એટલે આવશે ચાર, અને એકસો પચીસને પાંચ વડે ભાગશો એટલે આવશે એકસો પચીસ ભાગ્યા પાંચ એટલે આવશે પચીસ. ખ્યાલ આવ્યો બાળકો? તો પહેલી રીત છે બાળકો, આ બેનો ભાગાકાર કરો પાંચ વડે, પાંચ પાંચ ચોક વીસ અને I think પચીસ પંચા એકસો પચીસ એટલે અહીંયા આવશે પચીસ, એટલે આનો ભાગ આવશે ચાર ભાગ્યા પાંચ. હવે બીજી રીત બતાવું છું બાળકો, આપ જોઈ લો, કદાચ આપને બીજી રીત પણ સૂટ થઈ જાય, અથવા ઓપ્શનમાં આપણી જોડે બીજો ઓપ્શન આવો છે બાળકો, ચાર પંચમાંશ છે એમાંથી તમારે સોળ ભાગ્યા પચીસ માઇનસ કરવા છે, તો બેના છેદ સરખા કરવા હોય તો અને પાંચ જોડે ગુણી નાખો, તો પાંચ ચોક વીસ, પાયો પાયો પચીસ, આ બાજુ સોળ છેદમાં પચીસ. તો અહીં જોઈ શકો છો વીસમાંથી સોળ જાય ચાર અને નીચે કોમન રહેશે પચીસ, તો આ સીધું મળી જશે. અહીં શું કરો છો બાળકો, આપ ક્રોસ ગુણાકાર કરો છો, પચીસ ગુણ્યા ચારસો, સોળ પંચા એંસી અને બાદબાકી કરીને છેલ્લે લાવો છો. બંનેમાંથી જે રીતે આપને સુટેબલ થાય કરી શકો છો. સેમ બાળકો અહીંયા જોવા જઈએ તો અહીંયા આપણે બીજી રીત વધારે ઇઝી રહેશે, એનો ઉપયોગ કરીએ છીએ. છેદ સરખા કરીએ તો અને પાંચ જોડે ગુણી કાઢીશું, પાંચ એકા પાંચ, પાયો પાયો પચીસ, અને આ બાજુથી સીધા ચાર માઇનસ કરી દઈશું તો પાંચમાંથી ચાર જાય એટલે નવ ભાગ્યા પચીસ રહેશે. તો અહીંયા બાળકો ત્યાગનું પ્રમાણ એ અને બીનું ચાર ભાગ્યા પચીસ અને નવ ભાગ્યા પચીસ, એટલે બાળકો એવું કહી શકીએ, સોરી પાંચમાંથી ચાર જાય તો એક રહેશે બાળકો, મારી લખવામાં ભૂલ થઈ છે વિદ્યાર્થી મિત્રો. ચાર જેમ એક, એ બંને ભાગીદારો આપેલ ભોગ અથવા ત્યાગનું પ્રમાણ. જ્યારે દાખલામાં ત્યાગનું પ્રમાણ ના આપ્યું હોય તો બાળકો હંમેશા યાદ રાખો, આ જે જૂનું પ્રમાણ છે એ જ ત્યાગનું પ્રમાણ બનશે. This is very very important. તો બાળકો, પહેલી રીતના બે સિમ્પલ દાખલા શીખવાડ્યા, જેની અંદર આપને ભાગીદારીના પ્રવેશ વખતે નફા નુકસાનનું નવું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણ કઈ રીતે શોધાય. માહિતીમાં શું આપ્યું હતું? જૂનો ભાગીદારનો ભાગ અને નવા ભાગીદારનો ભાગ, આટલું જ આપ્યું હતું, ત્યાગનું પ્રમાણ નહોતું આપ્યું. વીડિયો પોઝ કરી બાળકો બધું જ નોટ ડાઉન કરી લો. નેક્સ્ટ લેક્ચરમાં સફરને ઓર આગળ વધારીશું. ત્યાં સુધી મહેનત કરતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.